આદિવાસી સમાજમાં ભારે રોષની લાગણી પ્રવતી સંજેલી મામલતદારને આદિવાસી સમાજે રજૂઆત કરી. આદિવાસી પરિવાર સંજેલી દ્વારા સંજેલી મામલતદાર સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યું. ધાનપુરના પીપેરો ચોકડી પાસે બનાવવામાં આવેલા બિરસમુંડા સર્કલમાં સ્થાપિત મૂર્તિને વહીવટીતંત્ર દ્વારા હટાવવાની તજવીજના વિરુદ્ધમાં સમગ્ર દાહોદ જિલ્લા આદિવાસી પરિવારમાં રોષ વ્યાપ્યો છે તથા બે આદિવાસી યુવાનોની Kevadia ખાતે થયેલ હત્યાના સંદર્ભમાં Kevadia ખાતે બની રહેલ મ્યુઝિયમમાં ઢોર માર મારતા થયેલ હત્યા બાબતમાં થયેલ પોલીસ ફરિયાદમાં શું સ્ટેચ્યુ ઓફ યુનિટી સત્તા મંડળ તથા એજન્સીના માલિકનું નામ ફરિયાદમાં દાખલ કરવામાં અને કડકમાં કડક સજા કરી આદિવાસી સમાજને ન્યાય આપવામાં મામલતદાર શ્રી સંજેલીને આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં આદિવાસી સમાજમાં આગેવાનો જોડાયા હતા અને ન્યાયની ગુહાર લગાવી હતી.
આજરોજ સંજેલી તાલુકાના આદિવાસી પરિવાર દ્વારા સંજેલી તાલુકા મામલતદારશ્રીને એક આવેદનપત્ર આપીને અમે રજૂઆત કરી છે કે જે રીતે આપણો દેશ આઝાદ થયો, લોકતંત્ર છે છતાં પણ આજે લોકતાંત્રિક ગુલામી જેવી ફિલિંગ લાગણી થઈ રહી છે. જે રીતે Kevadia ની અંદર બે આદિવાસી યુવાનોની હત્યા કરવામાં આવી છે, આ બાબતે અમે આજે સરકારશ્રીને રજૂઆત કરવા માંગીએ છીએ કે જે સ્ટેચ્યુ ઓફ યુનિટીની જે સત્તામંડળ છે, સ્ટેચ્યુ ઓફ યુનિટીનું સત્તામંડળ તથા જે તે એજન્સી કામ કરી રહી છે, આ એજન્સીનું નામ એફઆઈઆરની અંદર નથી. તો અમારી આજે માંગણી છે કે એફઆઈઆરની અંદર મુખ્ય આરોપી તરીકે સ્ટેચ્યુ ઓફ યુનિટીના સત્તામંડળ અને જે એજન્સી છે એજન્સીના મુખ્ય માલિકનું નામ આવે એવી અમારી માંગણી છે. સાથે સાથે બીજી માંગણી અમારી એવી છે કે ધાનપુરની અંદર પીપેરો ચાર રસ્તા ઉપર જે બિરસા મુંડાનું સર્કલ બનાવવામાં આવ્યું છે, જે મૂર્તિની સ્થાપના કરવામાં આવી છે અને પ્રશાસન દ્વારા એ મૂર્તિને હટાવવા માટેની તજવીજ હાથ ધરવામાં આવી છે. આજે સમગ્ર ભીલ પ્રદેશના આદિવાસી પરિવાર દ્વારા અમે રજૂઆત કરીને કહેવા માંગીએ છીએ કે જો આ પીપેરો સર્કલ ઉપરથી આ જે મૂર્તિ છે એને એક ઇંચ પણ જો હટાવવામાં આવશે તો ત્યારબાદ આદિવાસી પરિવાર આ વસ્તુને સાંખી લેશે નહીં. એટલે આ મૂર્તિને જે તે જે સ્થાને છે ત્યાં રહેવા દેવામાં આવે અને આને હટાવવાની જો કોઈ તજવીજ કરવામાં આવશે તો આગળની જે કંઈ પણ આદિવાસી પરિવાર દ્વારા આંદોલન કરવામાં આવશે એની સંપૂર્ણ જવાબદારી પ્રશાસનની રહેશે.